ઉપલેટા પંથકમાં ભારે વરસાદને કારણે બંને ડેમો ઓવરફ્લો થતાં જળરાશિના વધામણા કરવામાં આવ્યા હતા. ઉપલેટા પંથકને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડતા મોજ ડેમ 44 ફૂટે ઓવરફ્લો થતાં શહેરીજનોમાં ભારે ખુશી જોવા મળી હતી. મોજ ડેમ ઓવરફ્લો થતાં ડેમના 20 પાટિયા 5 ફૂટ ખોલવામાં આવતા નવા જળરાશિના વધામણા કરવા ભાજપના આગેવાનો ડેમ ખાતે પહોંચ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ અમે મોજ ડેમની સાઇટ ઉપર હાજર થયા છે. મારી સાથે ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ તરીકે કિરીટભાઈ પાદરિયા, મહામંત્રી મહાવીરસિંહ વાળા, ચેમ્બર કોમર્સના પ્રમુખ રમેશભાઈ પાનેરા, સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી ભરતભાઈ સોજિત્રા, ઉપલેટા નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન મનોજભાઈ નંદાણીયા, જિજ્ઞેશભાઈ વ્યાસ, આ મારી સાથે બધાએ જે હાજરિયા છે. અમે આજે મોજ ડેમની મુલાકાતે આવ્યા છીએ. અમને સમાચાર મળ્યા કે મોજ ડેમ ઓવરફ્લો થતાં 15 જેવા પાટિયા ખોલવામાં આવેલા છે. આજ અમારા હર્ષની લાગણી છે. પ્રથમ વરસાદમાં જે 6 ફૂટ જેવું પાણી આવેલું હતું ત્યારે પણ અમે નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે અમે મેઘરાજાને પ્રાર્થના કરી હતી કે અમારો જે આ ચેક ડેમ છે, આ જે ડેમ છે, વહેલામાં વહેલી તકે ભરાઈ જાય અને આશરે 15થી 20 દિવસની અંદર આ ડેમ ઓવરફ્લો થતાં અમને ખૂબ આનંદની લાગણી છે. આ એક મોટો ડેમ એવો ડેમ છે કે ઉપલેટા શહેરને પાણી પૂરું પાડે છે. ઉપલેટા આજુબાજુના વિસ્તારના તાલુકા અને શહેરના જે ખેડૂતો ખેતી કરે છે એને આ સિંચાઈ તરીકે આનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જ વખતે આ ચેક ડેમ ઓવરફ્લો થતાં જે 15 જેવા પાટિયા ખોલવામાં આવેલા છે અને આ ખેડૂતોમાં હર્ષની લાગણી છે, ઉપલેટાની શહેરની જનતાને પણ હર્ષની લાગણી છે. અને મેઘરાજાએ અમને એવું લાગે છે કે અમારી પ્રથમ વખતની જેમ પ્રાર્થના હતી એ અમારી પ્રાર્થના પડી અને વહેલામાં વહેલી તકે અમે જે કીધું હતું કે આ ચેક ડેમ ડેમ છે એ ઓવરફ્લો થઈ જાય, એવું અમારી જે પ્રાર્થના સાંભળી અમને અમારી જાતે મારા સાથી સદસ્યો છે એને પણ આ હર્ષની લાગણી છે, ઉપલેટા શહેરના લોકોને લાગણી છે અને ખેડૂતોને પણ એક હર્ષની લાગણી છે. જે જીવાદોરી સમાન જે આ જે મોજ ડેમ છે એ ભરાઈ જતાં ખૂબ આનંદ થાય છે અને આજ અમે એના નવા નીરના વધામણા કરવા માટે આવ્યા.